નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોરવા ખાતેના બંધ મકાનમાંથી રોકડ રકમની તેમજ ફોર વ્હીલ ગાડીની ચોરી કરવાના ગુનાના એક સગીર તેમજ ત્રણ આરોપીઓને બે ફોર વ્હીલ સહિતના મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરી અને ફોર વ્હીલ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી સાવનસિંહ રતનસિંહ બાવરી સિકલીગર, જશપાલસિંહ ગુરમુખસિંહ સિકલીગર, ચંદન દયાશંકર રાજપૂત અને એક સગીર કિશોર, આ તમામની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા 1,67,625નો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.